મજામાં? આપણે મારી સાથે એક બનાવ બની ગયો હતો, એટલા માટે મેં 2થી 3 દિવસ વ્લોગિંગ ન બનાવી શક્યો, એના માટે સોરી છે. અને વાત એવી છે કે મારા નાની એક્સપાયર થઈ ગયા હતા, એટલા માટે એમને રાજકોટથી ગામડે જવું પડ્યું હતું. એટલા માટે અહીંયા ગામમાં બહુ ન કરી શક્યો હું. અને આજથી પાછી નવી શરૂઆત, નવી કહાની સાથે આપણે મળીએ છીએ. અને આવી જ રીતે થોડો ઘણો સપોર્ટ તમારો રહે એવી આશા રાખું છું હું. બાકી તમારી ઈચ્છા છે. કેમ છો મિત્રો, મજામાં? મહાદેવ હર. આપનું હાર્દિક સ્વાગત છે Vishal Life 365 YouTube ચેનલમાં. આજે આપણે કામકાજ કરવા માટે જઈએ છીએ રાજકોટથી જુનાગઢ. આજે મોડે એટલો બધો છે નહીં, પણ છતાં આપણે જેટલું મન બને છે, આમાં પાછું આ બધું વાતચીત થઈ ગઈ છે, એટલા માટે આપણે એટલું નથી, પણ કરવું છે, કરવું છે અને કરવું છે. એટલા માટે 3 દિવસે રજા લીધી હતી મેં, પણ શું કરી શકીએ? એટલા માટે જો હવે આપણે જામનગરની બજારમાં કામકાજ કર્યું અને આ ઓલો તળાવ છે રણથંભા, એ પણ જોઈ શકો છો તમે. આ જામનગરમાં બહુ સારું કામકાજ છે અને એ પણ બહુ ખતરનાક બને છે. જો તમે હોય તો વિઝિટ કરજો. આ જો છે ને એનું, અને આમની કોરે સનસેટ એ બહુ જ સારો થતો હતો, ખતરનાક વાળો. અને આજે આપણી તબિયત એવી સારી નથી, છતાંય થોડીક વાર રેસ્ટ લઈને મેં કીધું જેટલું બને છે એટલું બનાવીએ, પણ સોરી ફોર that, જેટલું બને છે એટલું કરીએ છીએ. બાકી અત્યારે હવે તમારી સપોર્ટની જરૂર છે. બાકી તો હરીવાલા. જો હવે પાછા આપણે ઘરે જવા તૈયાર થઈ ગયા છીએ.
કે ભાઈ અહીંયાથી આપણે શાક માર્કેટ, અહીંયા જામનગરનું બસ સ્ટેન્ડ એ હમણાં બદલાવવામાં આવ્યું છે અને બીજી જગ્યાએ અત્યારે કામકાજ ચાલુ છે, અહીંયા રિનોવેશન થાય છે. બાકી તો જેટલું કહીએ એટલું ઓછું છે. આ જો આવી રીતે જો આપણી બસ તો પડી હતી, બસ જો છે અને અહીંયાથી જ આપણે નીકળી જઈશું રાજકોટથી રાજકોટ માટે. એટલે પાછા જામનગરથી કામકાજ કરી પૂરું અને જો હવે જાય છે. આજે કામકાજ થોડું થઈ ગયું છે. હવે કાલનો વિચાર એવો છે કે થોડોક રેસ્ટ લઈ લઈએ, કારણ કે મેં જેટલું અત્યારે બહુ જ ટ્રાવેલિંગ, 24 કલાકનું ટ્રાવેલિંગ થઈ ગયું હતું. કાલે જવું પડ્યું એટલા માટે થોડો ઘણો જો કાલનું એક આજ સવારનું કાંઈ નહોતું ખાધું, એટલા માટે થોડા ઘણા દાળિયા મળ્યા હતા. અને મળ્યા હતા મીન્સ ઈચ્છા નહોતી, પણ છતાં મેં કીધું કે તબિયત સારી રહે એટલા માટે લઈ લઈએ દવા અને ખાતા જઈએ. બાકી તો આવું છે, જમ્યા નહોતા અને મન નહોતું થતું એટલા માટે જે થોડું ઘણું થોડું ઘણું દાળિયા ખાધા. બાકી તો હવે જો હરવે હરવે ધ્રોલ પહોંચી ગયા હતા આપણે. બાજુમાં શુભમભાઈ બેઠા હતા. શુભમભાઈ આપણે હારે જ આવ્યા હતા, એમને અહીંયા કામકાજ હતું એટલે મેં કીધું કે ચાલો સાથે અને પાછા આવી જઈશું ટાઈમ ટુ ટાઈમ ઘરે, એટલા માટે હવે જો પહોંચવામાં આવ્યા છે. આ તો અત્યારે હજી ધ્રોલ પહોંચ્યા હતા, ધ્રોલમાં થોડીક વારમાં હવે આગળ પહોંચીશું. બાકી તો મિની વ્લોગ જોતા રહ્યો અને લોંગ વ્લોગમાં એ થોડો ઘણો સપોર્ટ કરતા રહ્યો. બાકી કેવો લાગે છે કેવું નહીં કોમેન્ટ કરીને કહો કે ભાઈ શું સુધારો કરવા જેવું છે કે નથી, એવું છે. આટલા ટાઈમથી આપણે વિડીયો નહોતા બનાવતા એટલે પાછો એમ જુસ્સો થોડો ઓછો થઈ ગયો હતો, પણ આપણે હારે એવું થઈ ગયું છે, નાનીમાં છોડીને જતા રહ્યા છે. પણ જે થાય હવે શું કરી શકીએ. બાકી મિત્રો, આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીશું ફરીથી નવી કહાની મારી સાથે Vishal લાઈફ 365માં, અને આવી જ રીતે થોડો ઘણો થોડો ઘણો સપોર્ટ કરતા રહ્યો. બાકી તો મહાદેવની દયા અને તમારા બધાનું કામકાજથી થતું રહેશે. બાકી જુઓ, હવે આપણે વ્લોગ અહીંયા પૂરું કરીએ. ચાલો મિત્રો, જય મહાદેવ હર, મળીએ ફરીથી મારી.